જિલ્લાના રાધનપુર ખાતે મસાલી રોડ પર આવેલ ગોવર્ધન સોસાયટીમાં હિંગળાજ માતાનું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મસાલી રોડ પર આવેલ ગોવર્ધન સોસાયટીમાં હિંગળાજ માતાજીનું મંદિર બનાવી ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો ભજન ભોજન સાથે ભવ્ય શોભાયાત્રા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ભક્તિમય વાતાવરણ બન્યું હતું ભવ્ય ઉજવણી કરવામાં આવી અને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી ગોવર્ધન સોસાયટીના સભ્યો અને પ્રમુખ ગણપતભાઈ જોશી અને રવિભાઈ દરજી ગોપાલભાઈ લેબાભાઈ રબારી સહિતના લોકોની ઉપસ્થિતિમાં ભવ્ય ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો બાર બે હજાર પચીસ અને ગુરુવાર પૂનમના દિવસે ગોવર્ધન ટાઉનશીપ જેને ગોવર્ધન ટાઉનશીપનું નિર્માણ કર્યું છે એવા ગોવાભાઈ લેબાભાઈ પરિવાર તરફથી એક દિવસીય હિંગળાજ અને શેષનાથ ભગવાનની ચલિત પ્રતિષ્ઠા રાખેલ એની અંદર ભાવિ ભક્તો ખૂબ ઉમટી પડેલ છે અને પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે મા હિંગળાજ કાયમ આવી આ પરિવારને શક્તિ આપે સત્કાર્ય કરવાની એવી બ્રાહ્મણ તરીકે અને એના આચાર્ય તરીકે હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું મસાલે રોડ ઉપર ગોવર્ધન સોસાયટી આવેલી છે ત્યાં આજે ઇંગ્રેજમાંની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે આજે પંડિતો અને શાસ્ત્રી અને ધાર્મિક હિન્દુ ધાર્મિક નિયમ અનુસાર જે પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા માતાજીની રાખલ છે ખોટા પ્રતિષ્ઠા એના નિમિત્તે આજે સોસાયટી હરી મળી અને આ પ્રસંગને ઉત્પાદન આપે છે અને શાસ્ત્રના મંત્ર ઉચ્ચારથી આ જે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે આ અવસરની અમે ઘણા સમયથી રાહ જોતા હતા આજે મા હિંગળાજની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલ છે એ નિમિત્તે અમે સોસાયટીના દરેક સભ્યો મળીને સાથે મળીને મા દુર્ગા મા માની આશીર્વાદ લઈ અને એની પ્રતિષ્ઠાનો જે અવસર આજે તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ અને ગુરુવારના દિવસે આજે રાખેલ છે મા દુર્ગાના આશીર્વાદથી અમારી સોસાયટીમાં સુખ સમૃદ્ધિ અને સમૃદ્ધિ કાળ માટે માના આશીર્વાદ રહે એવી માના પાએ અમે હૃદયપૂર્વક અને હૃદયથી એના આશીર્વાદ લઈ અને આજે આ જે કાર્યક્રમ રચો છે એની પરિપૂર્ણ માં દુર્ગા કરશે બોલો અંગ્રાજ માત કી જય આજ રોજ ચાર બાર બે હજાર પચીસ ના રોજ મા એકલાજની પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા કરી છે આ મહોત્સવમાં આખી સોસાયટી આનંદ અને ઉત્સાહથી માતાજીની પ્રતિષ્ઠા કરી છે આ આ આ સોસાયટી ગોવર્ધનમાં બધા લોકોએ સાથે મળી અને પ્રતિષ્ઠા પ્રણ પ્રતિષ્ઠા કરી અને હવે પછી આ લોકો બધા સારી રીતે પૂજાપાઠ કરે અને માતાજી એમને શક્તિ આપે એવી ભગવાન ભોળાનાથ જોડે અને મા હિંગળા જોડે પ્રાર્થના